તો મારી નાતી સોગઠ બતાવતો જાય, ઉમરાળા બતાવતો જાય, જુનાગઢ બતાવતો જાય અને પાછા એને હંતાવાની બખોલ ગોતે. તો એવી હંતાવાની બખોલ ગોતે જ્યાં બોલ્યા નાનું આવે તો બીજે બીજે ફાંકા પાડે વાડ્યું ફાડીને. તો કાયર ગઢુલા તો મારી નાથ સમાજનો એક જબરજસ્ત ન્યાય, મારી સમાજનું ખરાબ કાર્ય થતાં અટકાય એનો કાયદો ઘડાવવા માટે થઈને ગઢુલા ભેગા થયેલા હતા અને ગઢુલા કાયદા ઘડાયા. તો કાયદા ઘડાયા ખરાબ કામના, એક દીકરીના દેજના કે ભાઈ હારો વહુ કાકો ભત્રીજી, આનો કાયદો ઘડાયો. કાયદો ઘડાયો છે એ ગઢુલા ઘડાયો છે. તો કાયદો ઘડાયો છે પણ આ કેસુ નાનુંનો વખો હોય, બીજાનો વખો હોય, ત્રીજાનો વખો હોય, એ ગઢુલા જઈને વખો જ પાડવો અને ગઢુલા જઈને વખો પડે એવો કાયદો નથી ઘડેલો. તો તે સોગઠ બતાવ્યું, ઉમરાળા બતાવ્યું, ને આવી જા. કાયદો તો મારી નાત ગઢુલાના કાયદા ઘડાયા છે, એ કાયદાને અમલ કરવા માટેનો મારી સર્વે નાતને હોપેલો. કોઈ પેઢીએ બહાર એનું રિઝલ્ટ લેવું, જ્યાં કોઈ સારી પેઢીઓના રિઝલ્ટ લેવું, સારી પેઢીઓના વખો પાડવો, ડાયો માણા વખો પાડવો, બાવસન ઝીણાની જેવી પેઢી નહીં, સારી પેઢી હોય, ન્યાયવાળો માણા બોલીને બીજું બોલે નહીં, માંડી બીજી માંડે નહીં, ન્યાય કર્યા પછી બીજી વાત આવે નહીં. પ્રાણ જાય પણ વચન ન જાય. એ ઓ ઉતાર, હું કીધું પ્રાણ જાય પણ વચન જાય. રઘુકુળ સદા સલી આવી, પ્રાણ જાય પણ વચન ન જાય. એમ તારા વચનને કાંઈ ખરું કે તું હાંડ કે હું હાંડ છું એમ? હે લ્યા, હે તારણ વચનને કાંઈ ખરું? તારણ જીભાનને કાંઈ ખરું? તારણ સમાધાન થયા પછી એમાં સહી કર્યું, સહી કર્યા પછી ફરીને સહી નહીં કરે એવું કાંઈ ખરું? તારો ધડો, તારું ઠેકાણું, તારું કોઈ નક્કી ખરું? ભરોસો ખરો તારો કે મારી નાતનું કરેલું ઉથામાય નહીં? કાલે મારી નાત 5 જણા થઈને પાર પાડતા તોય કોઈ નતા ઉથામતો. આ તો ગમે ના જઈને ઉથામી નાખે, તારી માનો હિજડો મારું તારીનો. એટલે ગઢુલા તો કાયદા ઘડાયેલા છે, એ કાયદાને અમર રાખવા માટે આપણે સારી પેઢી હોય એના કારણે ભેગા થઈને વખો પાડવાનો હોય છે, નિર્ણય લેવાનો હોય છે. તો તું બોલ્યો છે કે ઉમરાળા હું આવું છું, સોગઠ હું આવું છું, જુનાગઢ હું આવું છું, તો જુનાગઢ તો તું નહીં આવી હે, પ્રતાપ તો તૈયાર જ હોય છે. પણ તઈએ સોગઠ બોલ બતાવી છે, સોગઠ તો દાદો રખો બતાવ્યો છે, રખાની જગતની માલિક આવી જા, કાં ઉમરાળા આવી જા. અને એક વખત આપણે મેદાનની માલિક આવીને એક બીજી એકદમ માપી લઈ ન્યાયથી, કાનૂનથી, વ્યવહારથી, તારી જેમ નહીં. અય લુગડા કાઢીને નહીં, લુગડા કાઢીને નહીં. ગાંગા તું ગાંગું કહેવા તને વાત નથી હુજતું, વાત નથી ન્યાય હુજતી, એટલે તું પહેલાં પણ સહી કરશો. ગાંગા તને ન્યાય નથી આવડતો એટલે પહેલાં પણ બીજે પહેલાં સહી કરશો, પાછો ના જીતાડશો. અને ગાંગા તને ન્યાયની કાનૂનની ખબર નથી પડતી એટલે તું પાછો બીજા હારેલાને જ્યાં હોય ત્યાં જઈને પાછો તું હેર જીતાડશો, ત્યાં તું પાછો સહી કરશો. ગાંગો છો તું, ડાયો નથી, તને ન્યાય નથી હુજતો, તને ફાવે ના તું સહી કરશો, તું તારું ગાંડ પણ છે, ગાંગું છો તું.
અને તું બીજી નાતને ભૂંડી લગાડશો, બીજી નાતના નાક કાપશો, બીજી નાતની મર્યાદાને તું ઓળંગી જાશો, કાનૂનને ઉંડાળી જાશો, ન્યાયને ઉંડાળી જાશો. ગાંગુ તું ગાંગુ છો, તારા ગાંડપણની માલિપા બીજાને તું હલકા કરશો, મારી નાતને હલકી કરી નાખશો, મારી નાતને નાક વઢી કરશો. આવી જા સોગઠ, તારીખ આપ, તારીખ આપ, તું જલ્દી તારીખ આપ, કઈ તારીખે આપણે ભેગું થવું? આવી જા ઉમરાળા, તારીખ આપ તું, જુનાગઢ તું આવી આય. ગાંગુ તું ગાંગુ કહેવા તને હુજતોથી ન્યાય નથી હુજતી, વાત નથી હુજતો કાનૂન, એટલે તું ઘડીકમાં આની પાસે સહી કરશો, ઘડીકમાં આની પાસે સહી કરશો, મારી નાતનું ઉથાવી નાખશો, ધર્મની પેઢીઓ ઉથાવી નાખશો, દેવીનું ભગવાનની કોઈની દેવીની જગ્યામાં કોઈ સમાધાન થયેલા એ ઉથાવી નાખશો. તું ગાંગુ કહેવા, મારી નાત આ ગાંગુ કહેવાય. આ મારી નાતને ચારે ભૂંડી લગાડે, ચારે નાક વઢી કરે, ચારે પેઢીનું નાક કાપે, ચારે દેવીનું નાક કાપે, ચારે મારી નાત સમાજનું નાક કાપે. કોઈ ભરોસો નથી. ચાર રિપોર્ટ છે એના કેટલા? ચાર. એક હમઢિયાળાનો કાળું તળસી લીલા બસુ એક રિપોર્ટ, એમાં આને આવું કર્યું. બીજો કેસુનાનું કાળું તળસી, એમાં આવું કર્યું. ત્રીજું વલભીપુરની મારી પાસે પહેલાં એને ડબ્બો દીધો ને પછી 10 રૂપિયા ખાવાડું ખાઈને ડબ્બો તોડીને રૂપિયા ખાવા હાટું થઈને પાછો એ મારી ના સહી કરી. સોથી રતનપરની મારી પાસે પહેલાં જીતાડીને પછી પાછો એને હેરવી. આ ચાર રિપોર્ટ બાવસન ઝીણાના છે. ચારે મારી નાતનો મલાજો, ચારે મારી નાતની આબરૂ કાપે, ચારે મારી નાતને નાક વઢી કરે, ચારે નાતની દેવી પેઢીવાળીને નાક વઢી કરે, અને ચારે મારી નાતને નાક વઢા કરીને પડી મૂકે. નક્કી નહીં મારી નાત. ચારે જીતેલાને હેરવી દે, હેરવેલાને જીતાડી દે. મારી નાત માણસનો ન્યાય કરાવવા નીકળ્યો હોય માણસનું શું? માણસ લાખો રૂપિયા ગુમાવી નાખે એનું શું? મારી આવી ભલી ભલી નાત હોય એનું નાક કાન વગરના કરીને, પૂંછડા વગરના, નાક વગરના કરી નાખે એનું શું? એવો એક જ દુનિયામાં હોય તો બાવસન ઝીણિયું, બાવસન ઝીણિયું, બાવસનિયું. મારી નાત વિચારજો, ચાર રિપોર્ટ છે ને ચાર જગ્યાએ પહેલાં હેરવા પછી જીતાડ્યા, પહેલાં હેરવેલા જીતાડ્યા એમાં સહી કરીને પછી પેલા હારેલામાં સહી કરી. મારી નાત આવો નબળો વ્યક્તિ હોય નો રવા દે, દેવીનું નાક નો રવા દે, પેઢીનું નાક નો રવા દે, મારી નાતનું નાક તમને નાકને પૂંછડા વગરના કરી મૂકે. એ નાતી લાવો મારી નાત, વિચારો જરા, આને ટેકો દેવાય, આને નાતમાં બેહાડાય, આને કોઈ નાતમાં લવાય? વિચારજો, કોઈ માં નાતમાં લાવો તો પછી તમને ક્યારે જીતાડશે અને પાછા ક્યારે હેરવી દેશે, ક્યારે હારેલાને જીત આપશે અને ત્યારે જીતેલાને પાછો હેરવશે. એ આ બાવસન ઝીણા એક જ આવા નબળા કામ કરે છે. એટલે વિચારીને જરા તમે આને બોલાવજો મારી નાત. જય મારી નાતને લાખ લાખ વંદન.